ઠાકર ધણીના ચાલકોની તુમાખી અંતે પોલીસે ઉતારી દીધી હતી. હાઈવે પર પોલીસે કાઢ્યું ટ્રક ડ્રાઈવરોનું સરઘસ. માંડવા ટોલ પ્લાઝા પર ભૂમાફિયા ટ્રક ચાલકોને પોલીસે વરઘોડો કાઢ્યો હતો, જ્યાં સાહેબ માફ કરી દો, હવે ભૂલથી પણ આવી ભૂલ નહીં કરીએ, બે હાથ જોડી કાન પકડી મુર્ગા બની બેરિયર તોડનાર ટ્રક ડ્રાઈવરોએ મહિલા કર્મચારીની માફી માંગી હતી.
અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝા પર ભૂમાફિયાઓનો આતંક મચાવીને ટોલ બૂથ પર બેરિયર તોડી મહિલા ટોલ કર્મીને અડફેટે લેવાનો પ્રયાસ ગતરોજ સામે આવ્યો હતો. ઘટનામાં ઠાકર ધણી લખેલી ટ્રકના ચાલકે બેફામ રીતે વાહન હંકારીને મહિલા કર્મચારીનો જીવ જોખમમાં મૂક્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગતરોજ બનેલ સમગ્ર ઘટનાક્રમ સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં ઠાકર ધણી લખેલી ટ્રકો બેરિયર તોડ્યા બાદ એક પછી એક જતી દેખાઈ રહી છે. આ ઘટનામાં એક મહિલા કર્મીનો આબાદ બચાવ થયો હતો. છેલ્લા વીસ દિવસમાં બેરિયર તોડવાની ચાર ઘટના સામે આવી હતી. અંકલેશ્વર શહેર બે ડિવિઝન પોલીસ મથકના ઇન્સ્પેક્ટર વી યુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ ચાર ટ્રક ચાલક સામે સદોષ માનવવધ પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે અને ગણતરીના સમયમાં બેફામ બનેલા માથાભારે ટ્રક ચાલકોને અંતે પોલીસે સુરત ખાતેથી આરટીઓ નંબરના આધારે ઝડપી પાડ્યા હતા. પોલીસે મુલત ટોલ પ્લાઝા બેરિયર તોડવાના ગુનામાં પોલીસે સુરતના જેરામ દેવા બોડિયા, વિશાલ સિદ્ધરાજ મીર, વરઝાણ આલા ભરવાડ, રાહુલ દેવા બોડિયા, રામાનાથા બોડિયાની અટકાયત કરી હતી. તેમજ પોલીસે ચાર હાઈવા ટ્રકને જપ્ત કર્યા હતા. તેમજ બે ટ્રક માલિક અને ત્રણ ટ્રક ચાલકોની ધરપકડ કર્યા બાદ પોલીસ મથકથી માંડવા ટોલ પ્લાઝા ખાતે લઈ ગયા હતા, જ્યાં ટોલ કર્મચારી આગળ હાથ જોડીને કાન પકડાવીને માફી મંગાવી હતી. એટલું જ નહીં, જાહેરમાં સરઘસ નીકળતા ટ્રક ચાલકો અને તેના માલિકે સાહેબ માફ કરી દો, હવે ભૂલથી પણ આવી ભૂલ નહીં કરીએ, બે હાથ જોડી કાન પકડી મુર્ગા બની બેરિયર તોડનાર ટ્રક ડ્રાઈવરો જાહેરમાં માફી માંગી હતી. અંગે ડીવાયએસપી ડોક્ટર કૌશલ ઓઝાએ જણાવ્યું હતું કે હાઈવા ટ્રક ચાલકો દ્વારા જાનમાલને નુકસાન થાય તેમજ અન્યના જીવ જોખમમાં મૂકી બેરિકેડ તોડી અત્યંત ગફલતભર્યું ડ્રાઇવિંગ કર્યું હતું, જે અંગે કાર્યવાહી કરી સુરતના બે માલિકને ત્રણ ડ્રાઈવરની ધરપકડ કરી છે અને ચાર ડમ્પર ટ્રક પણ જપ્ત કરવામાં આવ્યા છે.
Ankleshwar B division police station વિસ્તારમાં પોલીસ દ્વારા બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો પચીસ, એકસો દસ એક, ત્રણસો ચોવીસ પાંચ, ત્રણ બે, ત્રણ પાંચ તથા એમવી એક્ટની કલમ એકસો સત્યોતેર, એકસો ત્યાસી, એકસો પંચ્યાસી મુજબનો ગુનો દાખલ કર્યો છે. આ ગુનામાં હકીકત એવી છે કે કેટલાક ડમ્પર ચાલકો દ્વારા મુલટ ટોલ નાકા ઉપરથી ખૂબ જ ગંભીર કહી શકાય તે રીતે અને ખૂબ જ અકસ્માત પ્રોન કન્ડિશનમાં પોતાના ડમ્પરોને ચલાવ્યા છે, જેમાં જાનમાલનું નુકસાન થાય તે પ્રકારનું ડ્રાઇવિંગ કર્યું છે. મુલટ ટોલ નાકા ઉપર ધીરા પડવાને બદલે તેઓ દ્વારા બેફામ રીતે ડ્રાઇવિંગ કરી અને તેમના બેરિયરને તોડી અને લોકોની જાનને જોખમમાં મૂકે તેવું ડ્રાઇવિંગ કરી અને ગુનો આચર્યો છે. તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી હાલમાં ત્રણ જેટલા આ ડમ્પર ચાલકો ચાલકો તથા તેના માલિકોને અટક કરવાની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં કુલ ત્રણ ડમ્પર ચાલકો તથા બે ટ્રકના માલિકો ની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે.